હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી છું ઠંડી ઠંડી કુલ્ફીની recipe. તો આજે આપણે માટલા કુલ્ફી બનાવશું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો કે આપણે કેવી રીતે કુલ્ફી બનાવી છે. તો તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન બધાથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. તો આપણે ચાલો ઉનાળાની ઋતુમાં ઠંડી ઠંડી કુલ્ફી બનાવવાની શરૂઆત કરીએ. તો માટલા કુલ્ફી બનાવવા માટે આપણે સામગ્રીમાં દૂધ લીધું છે, મિલ્ક પાવડર છે, કસ્ટર્ડ પાવડર છે, ખાંડ છે અને કાજુ બદામનો કચરો ભૂકો છે. તો ચાલો આપણે કુલ્ફી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે કસ્ટર્ડ પાવડરને દૂધ નાખી અને ઓગાળી લઈશું. 3થી 4 ચમચી જેટલું દૂધ લઈ અને કસ્ટર્ડ પાવડરને ઓગાળી લઈશું, જેથી કોઈ ગાંઠા ન અને લમ્સ ન રહે. તો પાવડર સરસ પલળી ગયો છે. ચાલો આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. આપણે એક પેનમાં એક ગ્લાસ દૂધ ગરમ કરવા મૂકીશું. દૂધને આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી તો તમે જોઈ શકો છો દૂધ ઉકળવા લાગ્યું છે. આપણે તેને થોડું થીક થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. તમે ઘરે માટલા કુલ્ફી બનાવો છો કે નહીં તે કમેન્ટ કરીને જણાવજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી સૌથી પહેલાં વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો આપણે દૂધને કન્ટિન્યુ હલાવતા રહીશું, થોડું ઘટ્ટ ન થઈ જાય ત્યાં સુધી. તો ધીમે ધીમે દૂધ ઉકળવા લાગ્યું છે. આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરીશું, હલાવતા રહીશું તેને. ત્યારબાદ આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ખાંડ એડ કરીશું.
કન્ટિન્યુ હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડરના લીધે દૂધ ઘટ્ટ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે હવે કાજુ બદામનો અધકચરો ભૂકો એડ કરીશું, જેથી બધું મિક્સ થઈ જાય અને કન્ટિન્યુ હલાવતા રહીશું ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. આપણે જે સાઈડમાં દૂધ ચોંટી ગયું છે તેને ચમચાની મદદથી લઈ લેવાનું છે અને થોડી વાર માટે આપણે તેને ઉકળવા દઈશું, જેથી ટેક્સચર એકદમ સરસ આવી જાય. તમે જોઈ શકો છો, મિશ્રણ એકદમ ગાઢ થઈ ગયું છે અને આપણે જોઈએ તેવું ટેક્સચર આવી ગયું છે. હજુ ઠંડુ થશે તો વધારે ઘટ્ટ થઈ જશે, માટે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને થોડી વાર માટે આપણે હલાવતા રહીશું. હવે તેને 15થી 20 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. તો 20થી 25 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે તેને હવે આવી રીતના એક ગ્લાસમાં ભરી લઈશું. બધું મિશ્રણ એડ કરી દઈશું, જેને માટલા જેવો શેપ આવશે. તો બધું મિશ્રણ એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, માટલા કુલ્ફી માટેનું મિશ્રણ રેડી છે. તમને હું નજીકથી બતાવી દઉં. તો ચાલો આપણે તેને 7થી 8 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈએ. તો ફેમિલી, તમે જોઈ શકો છો, આપણી માટલા કુલ્ફી તૈયાર છે. તેને આપણે થોડી વાર માટે આવી રીતે કરીશું એટલે ફટાફટ ગ્લાસમાંથી બહાર આવી જાય. પછી આવી રીતે ચાર સળીથી પકડી અને ધીમે ધીમે, તો મસ્ત મજાની કુલ્ફી તૈયાર છે. આપણે તેને કટ કરી લઈશું. તમે થોડી કુલ્ફી ઠંડી થાય એટલે તેમાં સ્ટીક લગાડી દેજો. તો તૈયાર છે મસ્ત મજાની માટલા કુલ્ફી, તમે જોઈ શકો છો. ચાલો તેને આપણે સર્વ કરીએ.
તો ફેમિલી, આજની ઠંડી ઠંડી કુલ્ફીની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો. તો મળશું વેસ રેસીપીના નવા નવા વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.